दो बातों को याद रखो, दो बातों को भूल जाओ। દો બાતો કો ભૂલ જાઓ. ભૂલવા વાળું આપણે પેલા કરીએ. હાલો, દો બાતો કો ભૂલ જાઓ. એક અપની નેકી ઓર દૂસરો કી બદી. આપણા કરેલા ઉપકારો, આપણે બીજા ઉપર સારું કામ કરીએ, ઉપકાર કરીએ, એને ભૂલી જાઓ. અને દૂસરો કી બદી, બીજાના દોષો છે, દોષ છે, એને ભૂલી જાઓ. હા, બીજાના દોષ તો એ તો હાલો હજી કદાચ ભૂલવા હોય તો 2-4 સેકન્ડ ભૂલીએ જવાય, પણ આપણે કોઈ માથે ઉપકાર કર્યો હોય એ તો ભૂલાતું જ નથી પાછું. હા, આપણે આમ ફાયટા ફરીએ કોકને કઈ, ઓલો છે ને જેદી બહુ હલવાઈ ગયો હતો ને, હા એ બહુ હલવાઈ ગયો હતો ને તેથી વગર વ્યાજે 10 લાખ રૂપિયા મેં એને દીધા હતા, અને અત્યારે જોઈ ક્યાંનો ક્યાં પહોંચી ગયો છે. એ વાત જુદી છે કે હવે બહુ ધ્યાન દેતો નથી આપણે બાજુ, પણ આપણે તે દી એને મદદ ન કરી તો એનો કેસ ખતમ હતો ભાઈ. હા, જેલ બેલમાં વયું જાય એવી સ્થિતિ હતી. આપણે એને તે દી વગર વ્યાજે 10 લાખ દીધા, અને એના કોઈક વખાણ ન કરે ને તો એની અપેક્ષાઓ ઘવાય. એની અપેક્ષાઓ શું હોય કે ઓલાએ પોતાની હાજરી હોય ત્યારે બધી જગ્યાએ કેતું ફરવાનું, આ કાકાએ મને મદદ કરીને, આ ભાઈએ મને મદદ કરીને 10 લાખ રૂપિયા મને કોઈ નહોતું તે દીધા, મને આને 10 લાખ રૂપિયા વગર વ્યાજે દીધા, એટલે એને લીધે આપણે જે છીએ ને અત્યારે આમ છીએ. એની હાજરી હોય ને એટલે ઓલાએ ફરજિયાત આ બધાને કહેતો હોય તો એ ઓલો કહે ખરો કે આ દીધા દીધા દીધા. પછી માણા કાંઈ વર્ષોના વર્ષો 10-20 વર્ષ થોડું એ નહીં બોલ્યા રાખે. ઓલો જેદી બોલવાનું બંધ કરે તેદીથી આને માઠું લાગવાનું શરૂ થાય. બોલો હવે તો આપણી બાજુ આપણી કદરે કરતો નથી, પણ કેટલી વાર બોલે, કેટલી વાર બોલે. પછી ઓલો નો બોલે ને એટલે પછી પોતે બોલવાનું ચાલુ કરે, એ પોતે બધાને કેતો ફરે, હા મેં દીધા તા હો, મેં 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 બધા બકરી મેં દીધા. ભગવાન જો આપણને એમ ઉપકાર ગણાવવા બે ને તો હું ને તમે ક્યાંય હાલી એમ જ નથી. આપણે તો કોઈ જવાબ જ દઈ શકીએ એમ નથી. ઉપકાર તમારા રે રે હે શ્રીનિવાસા, ઉપકાર તમારા હે શ્રીનિવાસા. હા, અને હજી કોઈને એમ થતું હોય કે એના કાંઈ ઉપકાર નથી ને આપણે બધું છીએ, આપણા દમખમ ઉપર જ છીએ, તો બહુ સમય નથી થયો, હજી 4-6 મહિના વરસ જ ગયું છે. આપણને એમ થતું હોય ને કે આપણે માણસો વિજ્ઞાનને જાણીએ ને ટેકનોલોજીને જાણીએ ને આપણે આપણા દમ ઉપર બધું મેળવી લઈએ ને. હા, આ ઓક્સિજન એટલો મફતમાં મળે છે ને, આપણે એનો ઉપકાર માનવો. ટનો ને ટનનો, સેંકડો ટનનો ઓક્સિજન મને ને તમને એમને એમ મળે છે. તેથી એક એક કિલોના બાટલામાં, બે બે કિલોના બાટલામાં કોકને ભાઈ સાહેબ ભાઈ સાહેબ કરીને પગે પડવું પડતું હતું. ઉપકાર તમારા ભારે રે, પણ એ છતાંય ઉપકાર ગણાવતો નથી ને. ગણાવવા બેન તો હું ને તમે તો મોઢું કોઈને દેખાડી શકીએ એમ નથી. તો દો બાતોં કો ભૂલ જાઓ, એક અપની નેકી ઓર દૂસરોં કી બદી, ઓર દો બાતોં કો યાદ રખો, નારાયણ એક મોત કો દૂજો શ્રી ભગવાન. એક મૃત્યુનું સ્મરણ કરવાનું છે અને બીજું ભગવાનનું સ્મરણ, નારાયણનું સ્મરણ. સાતમા સ્કંદની અંદર હિરણ્યકશ્યપુનો ઉદ્ધાર થયો. આઠમો સ્કંદ મન્વંતર લીલા, મન્વંતરોની કથા છે. મન્વંતર લીલા મન્વંતરોની કથા છે. જુઓ, આપણે આપણા શાસ્ત્રની પરંપરા પ્રમાણે 4 યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કળિયુગ. કળિયુગની આયુષ્ય 4,32,000, દ્વાપરની એનાથી ડબલ 8,64,000, ત્રેતાની 12,96,000 અને સતયુગની 17, 17.5 લાખ. સમજો ને, આટલી આટલી એની આયુષ્ય છે. 4.5 લાખ, 4,32,000, 4.5 રાખો ને, રાઉન્ડ ફિગર, બોલવામાં સરળ રહે. 4.5, 8.5, 12.5, 17.5, આટલાનો ઉમેરો કરો, એ લોકોને બધું લઈ લે. આપણા ભારતમાંથી સારા સારા એન્જિનિયરો, ડોક્ટરો ચૂસી લે છે. તો આઈન્સ્ટાઈનને પણ લઈ લીધો. તો એને શું કીધું છે કે સમય છે ને સ્થિર નથી. આપણે જેને 24 કલાકનો એક દિવસ કહીએ છીએ, એવું જરૂરી નથી કે આ જે પૃથ્વીના ગોળાની બહાર જાઓ તો 24 કલાકનો જ એક દિવસ હોય. સાપેક્ષ છે સમય, અલગ અલગ જગ્યાએ સમય અલગ અલગ છે.
તો જે આઈન્સ્ટાઈન હજી હમણાં 30-40 વર્ષ પહેલા જે વસ્તુ કહી ગયો 1960માં, 1950ની અંદર, એ વસ્તુ આપણા ઋષિમુનિઓએ કેટલા હજારો વર્ષ પહેલા કીધી છે કે તમારા માટે એક વર્ષ હોય. મેં હમણાં વાત કરી ને કે આપણા તો યુગોના યુગો કેટલી વખત પૂરા થાય તેથી બ્રહ્માનો એક દી થાય, અને એવી જ વળી એક રાત થાય, એક દી ને એક રાત મળીને એક આખો દિવસ પૂરો થાય. એવું તો એનું 100 વર્ષનું આયુષ્ય, ને એનું 100 વર્ષનું આયુષ્ય એટલે નારાયણ ખાલી આંખ ઝપકાવે એટલા બરાબર એનો સમય કહેવાય. અરે આપણા ઋષિ મુનિઓએ બહુ ઝીણી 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 ગણતરીઓ આપી છે. ક્યારેક ક્યારેક મારા યુવાન ભાઈઓ વિજ્ઞાન ભણતા, કોમર્સ ભણતા, નવી નવી ટેકનોલોજી સાથે જોડાતા હાઈટેક યુવાનો આવો, I challenge you, read Bhagavatam, come come read Bhagavatam. થોડુંક ચાખો, ચાખશો ને તમને એવડું ભાવશે ને તમે આખી થાળી લઈ લેશો. આવો ચાખો, કારણ કે આ છે જ એટલું ચટપટેદાર, એટલું સરસ મજાનું આની અંદર જ્ઞાન ચટાકેદાર છે. તમે જરાક ચાખીને પછી મૂકી નહીં શકો, આખી આખી થાળી આંગળી કરડીને ખાઈ જશો. ગામડામાં નળિયાના ઘરો હોય ને, તો હવે તો બધા પાકા મકાનો હોય, ક્યાંક ક્યાંક દેખાય આપણે હવે, ક્યાંક મોટા ભાગે પાકા મકાનો હોય, પણ નળિયાના ઘરોમાં બધાએ રહેલા છો એટલે બધાને ખબર હોય. નળિયાના જ્યારે નળિયું થોડુંક તૂટી જાય, મોરલો બોરલો હાલ્યો ગયો હોય કે ચાલી જાય, તો નળિયામાં આટલું બાકોરું જેવું પડી જાય. પછી ખબર છે સવારના 10-11 વાગે સૂરજ દાદા એનું બરાબર તો પ્રકાશ હોય તો એ આટલું બધું બાકોરું પડ્યું હોય તો એમાંથી જે આમ આવે, આપણે ચાંદરડું કહીએ ને, તો આપણને છે ને એક પ્રકાશનો એક સ્તંભ બની જાય ને એવું આપણને દેખાય. અને એની અંદર છે ને આમ અસંખ્ય કરોડો લાખો આમ રજકણો ઉડતા હોય ને દેખાય. બરાબર? આ અનુભવ બધાએ કર્યો છે? હા હા, જરા કયો તો ખરા. હે, આ બધાએ જોયું છે? બરાબર? આવો આપણે ભાગવતના વિજ્ઞાનની વાત કરીએ. ઈ ચાંદરડામાં અસંખ્ય લાખો રજકણો હોય, ઈ રજકણ કેવડા હોય? ઈ રજકણ કેવડા હોય? આટલા કે હોય? આનાથી હજાર ગણા ઓછા હોય. વિચાર કરો, સૂર્યમાંથી નીકળતું કિરણ 1,00,086 માઇલની કિલોમીટર પર સેકન્ડ કિલોમીટરે ટ્રાવેલ કરે. સૂર્યમાંથી એક કિરણ નીકળે ને, સૂરજમાંથી એક કિરણ નીકળે ને ધરતી ઉપર પહોંચતા 8 મિનિટ લાગે. સૂરજમાંથી કિરણ નીકળ્યું સવારના પોરમાં, જો કે સૂરજ ક્યારેય આથમતો જ નથી, આ તો આપણું કેવું છે કે સૂરજ આથમ્યો, સૂરજ તો એની જ જગ્યાએ છે, પૃથ્વી ફરે એટલે આપણને એમ લાગે કે આથમી ગયો, બાકી સૂરજ ક્યાંય આથમતો નથી ને ઉગતોય નથી. સૂરજ પોતાની જગ્યાએ છે, આપણે ફરી છીએ એની આજુબાજુ. જેથી ફરીને આપણી પીઠ આવે એની બાજુ તેથી આપણને અંધારું લાગે. ખેર વાત જે કરતા હતા, કે 8 મિનિટ લાગે કે ઉપરથી એને નીચે આવતા. અને 8 મિનિટ ક્યારે લાગે? જ્યારે 1,00,086 માઇલ પર સેકન્ડની ગતિએ જ્યારે કિરણ ટ્રાવેલ કરે ને તોય એને 8 મિનિટ લાગે. વિચાર કરો, આપણા ઋષિઓએ કરી છે, ખબર છે? એ ચાંદરડામાં તમને એક જે રજકણ દેખાય ને, લાખો હજારો રજકણો એની અંદર તરતા દેખાતા હોય, એમાં એક રજકણ કેટલું હોય? આટલું કઈ ન હોય. એને ઈ સૂરજનું કિરણ એને વીંધીને આમ ચાલ્યું જાય તો એ કેટલી સ્પીડે અને કેટલી વાર લાગે એની સૂક્ષ્મમાં સૂક્ષ્મ ગણતરી પણ આપણા ઋષિઓ કરીને ગયા છે. આપણા શાસ્ત્રોની અંદર આ ગણતરીઓ મળે છે. એટલી સૂક્ષ્મ વિજ્ઞાન, એટલું સૂક્ષ્મ ગણિત. અને બહુ સૃષ્ટિની રચના ખરેખર બહુ અદ્ભુત છે. સૃષ્ટિની રચના ભગવાને કરી. આ તો ભાગવતના વિજ્ઞાનની વાત આવી છે તો 2-5 મિનિટ મને મન થાય કે ભાગવત શું કહે છે કે સૃષ્ટિની રચના કેવી રીતે કરી. કાલે આપણે પ્રસંગ જોયો તો કહેવાય છે કે અહમેવા સમેવા અગ્રે, મારા સિવાય તો બીજું કાંઈ નહોતું, ભગવાને કીધું. પછી પોતાનામાંથી પુરુષ અને પ્રકૃતિનું પ્રાગટ્ય થયું. ભગવાનમાંથી, એ બ્રહ્મ તેજમાંથી પુરુષ અને પ્રકૃતિનું પ્રાગટ્ય થયું. પુરુષે પ્રકૃતિમાં ગર્ભાધાન કર્યું અને પ્રકૃતિમાં કાલ કર્મ નો ક્ષોભ થતા, કાલ કર્મ અને સ્વભાવથી ક્ષોભ થતા સત્વ, રજસ અને તમસ આ ગુણોનો પ્રાદુર્ભાવ થયો. અને એમાં જે તામસ અહંકારમાંથી સૌથી પહેલા 5 મહાભૂતો જન્મ્યા. સૌથી પહેલા 5 મહાભૂતો, પંચ મહાભૂત, જેને આપણે પૃથ્વી, આકાશ, જળ, વાયુ, અગ્નિ જે કહીએ છીએ, તો એમાં સૌથી પહેલા આકાશ. આકાશનો ગુણ છે શબ્દ. આ ભાગવતનો વેદાંત છે, ભાગવતનું સાંખ્ય યોગ છે. તો એમાં સૌથી પહેલું શબ્દ ગુણ વાળો આકાશ પ્રગટ થયો. આકાશમાંથી સ્પર્શ ગુણ વાળો વાયુ થયો. તમે જોજો, વાયુ આકાશનો કોઈ બીજો ગુણ નથી, એક શબ્દ છે, ખાલી એક ધ્વનિની તરંગો એના ઉપર પહોંચી શકે. વાયુ છે, વાયુનો અનુભવ થાય સ્પર્શથી, તો વાયુનો ગુણ છે સ્પર્શ. વાયુમાંથી થયું રૂપ ગુણ વાળું તેજ. વાયુમાં તમે તેજ ગુણ નથી, રૂપ ગુણ નથી, કારણ કે વાયુને જોઈ ન શકાય, પણ ત્વચાને અનુભવ થાય. પણ અગ્નિ જે છે, તેજ જે છે, એનું રૂપ છે, એને જોઈ શકાય. તો વાયુમાંથી પ્રગટ થયું તેજ. તેજનો ગુણ કયો? રૂપ. હવે તેજમાંથી પ્રગટ થયું જળ, જળ, જળનો ગુણધર્મ છે રસ. અગ્નિનો સ્વાદ ન હોય, અગ્નિમાં કોઈ રસ ન હોય, અગ્નિમાં કોઈ સ્વાદ ન હોય, પણ જળમાં રસ છે. અને જળમાંથી થઈ પૃથ્વી. એટલા માટે જુઓ, વરાહ અવતારમાં જ્યારે હિરણ્યકશ્યપુનો ભાઈ હિરણાક્ષ જ્યારે પૃથ્વીને પાણીમાં લઈને પાતાળમાં લઈ જાય છે, ત્યારે ભગવાન પાતાળમાંથી પૃથ્વીને પોતાના દાંતરડા ભૂંડ સ્વરૂપે, સુકર સ્વરૂપે, વરાહ સ્વરૂપે પરમાત્મા અવતાર ધારણ કરે છે. ત્યારે પોતાના દાંતરડામાં પૃથ્વીના ગોળાને લઈ અને પાણીની બહાર કાઢે છે, પાતાળની બહાર કાઢે છે. હવે જુઓ, શબ્દમાંથી વાયુ, આકાશમાંથી વાયુ, વાયુમાંથી અગ્નિ, અગ્નિમાંથી જળ, જળમાંથી પૃથ્વી, આ બધાના ગુણ જોયા. હવે બાપ જે હોય ને, બાપ એના ગુણ એના દીકરામાં આવે. તો આકાશનો દીકરો છે વાયુ, તો વાયુમાં પોતાનો ગુણ સ્પર્શ ગુણ તો છે જ, પણ બાપનો ગુણ શબ્દ ગુણ પણ છે. એટલા માટે અવાજ છે એ વાયુના તરંગો દ્વારા પસાર થતા હોય. વાયુનો દીકરો જળ, તેજ, વાયુનો દીકરો તેજ, એટલે તેજમાં પોતાનો ગુણ રૂપ તો છે, પણ સાથે સાથે પોતાના દાદા અને પરદાદાનું ગુણ એટલે કે સ્પર્શ અને શબ્દ, આ બે ગુણ પણ એની અંદર છે. એવી રીતે જળની અંદર પોતાનો રસ ગુણ પણ છે, પણ જળને હું તમે જોઈ શકીએ એટલે એની અંદર રૂપ ગુણ પણ છે, સ્પર્શ ગુણ પણ છે અને શબ્દ ગુણ પણ છે. અને પૃથ્વીની અંદર બધે બધા ગુણો છે. આ ભાગવતનું વિજ્ઞાન કે છે. અને પછી પંચ મહાભૂતોનો અનુભવ કરવા માટે આ બધો પંચ મહાભૂત તો થયા, આનો અનુભવ કરવા માટે રાજસ અહંકારમાંથી પાંચ જ્ઞાનેન્દ્રિયો થઈ.